બગસરાના નવી હળિયાદ ગામે બનતા પેંડા કેનેડા અને ઇંગ્લેન્ડ સુધી પહોંચ્યા. ગીર ગાયના દૂધમાં વેલ્યુ એડિશનથી લાખોની આવક જોવા મળી.
આન પાસે ઊભી રહીને બોલ.
આ કપિલા ગાય છે. અમારી બ્રાન્ડનું નામ આ ગાય ઉપરથી પડ્યું છે. કપિલા એટલે કે ઘણી પ્રકારની કપિલા હોય છે. ચંદ્ર કપિલા.
તંદુરસ્ત રે.
તંદુરસ્ત તરીકે.
લે બે બેઠી છો લે.
એ મૂકી સા.
સાફ.
જો.
જોલું આવ્યું તું.
ઓલા હાથે ગોઠવી દે બધા.
હાસી મને કોઈ કેટલું વીખું એમ ને.
બે મકાનનું
બે મકાન રોડ મકાન.
સીધે સીધા એટલે આવજો આ બધું.
અમારે ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ના ના, હાલશે.
ખમો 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 એમ ન હાલે.
રેવા દો, રેવા દો દાદા, તમે નો હાલો.
નહીં.
જો હજી શેરડી બાઈક તો આવ્યું નથી તા. તડકો આવે ને એટલે વધારે આવે. ગળું હોય તો. એટલે તો હાલે.
હા, કયો. આમાં.
તમને નહીં એમાં કઈ.
કયો સોડાનો? સોડાનો કોક ભાઈ આવી ગયો. બરોબર હતો.
હું વાજ્યું તમે પેલું થાય.
ફાટી ગયો.
વાંધો નહીં.
એટલા જ થાય ઓલા.
અડધી ફરી એમ દે ને અડધો પછી નાનો નાનો આવે ને ભાગ.
આ સુધી એનું આવતું હશે.
મારું નામ વર્ષાબેન રૈયાણી છે. મારું ગામ નવી હળિયાદ છે અને ગાયો મારે હાલ 7 ગાયો છે, પણ હજી આગળ ગાયો વધારવાની મારે ઈચ્છા છે. હા, અને પ્રોડક્ટ પણ મારે મારી કંપની પોતાની એ બનાવવાની છે, કારણ કે કપિલા બ્રાન્ડ નામથી મારી આ ગાયનું નામ છે કપિલા, એ ઉપરથી મારી બ્રાન્ડનું નામ છે કપિલા બ્રાન્ડ. અને હજી પણ આગળ મારે વધવું છે એના માટે.
શું પેંડા બનાવો છો, એનો ભાવ શું છે, ક્યાં વેચાણ કરો?
પેંડા આપણે ગાયના દૂધના છે અને સાકરમાં બને છે. એના બે ક્વોલિટીના બને છે, એક ક્વોલિટી બ્રાઉન છે, એક છે વ્હાઈટ. બ્રાઉન ક્વોલિટી જે છે એના 600 રૂપિયા ભાવ છે અને વ્હાઈટ ક્વોલિટી છે એના 700 રૂપિયા ભાવ છે.
ક્યાં વેચાણ?
વેચાણ અલગ અલગ જગ્યાએ કરું છું. આપણે જે કેનેડા પણ લોકો મંગાવે છે, અમેરિકા મંગાવે છે, ઇંગ્લેન્ડ મંગાવે છે, પછી આજુબાજુ ગામડામાં લોકો ઘરે આવીને પણ લઈ જાય છે. અમરેલી છે, સુરત છે, ahemdabad છે, જુનાગઢ છે, આજુબાજુમાં.
મહિને કેટલું સેલિંગ કરી શકો?
મહિને અંદાજિત 250થી 300 કિલોનું સેલિંગ થાય છે.
કેટલા પૈસા આવે?
એના તો અંદાજિત 1.5 લાખ જેવું છે.
આની પ્રેરણા કોના તરફથી મળી?
પ્રેરણા તો એવી રીતે કે ડેરીમાં દૂધ આપતા અમે લોકો, ત્યારે ભાવ ન મળતા. પછી એવો વિચાર આવ્યો કે ઘરે બેઠા એક ગૃહિણી થઈને ઘરે બેસવું એના કરતાં આપણે ઘરનું પ્રોડક્ટનું ઉત્પાદન કરીએ અને આવી રીતે પ્રોડક્ટ બનાવીને વેચીએ, સારું આપવું છે લોકોને એવી ભાવના છે, એટલે લોકો હોંશે હોંશે લઈ જાય છે.
કેટલા બહેનો જોડાણ?
અમે અંદાજિત 7-8 બહેનો છે અને એ બધો મારે હેલ્પ કરે છે મહિલા મંડળની બહેનો.
આમાં સરકારનો કોઈ સહયોગ મળે?
સરકારનો હા એવોર્ડ તો મળ્યો છે મને, આપણે મહિલા એવોર્ડ મળ્યો છે મને, એટલે એનું પણ ઘણું આપણે.
બહાર સ્ટોલ નાખીને વેચાણ કરતા હોય એવું?
હા હા હા, બહાર પણ સ્ટોલ મળે છે અમને લોકોને.
કાજલ રફાળિયા છે, નવી હળિયાદ રહી, બગસરા તાલુકો, અમરેલી જિલ્લો. અને કપિલા બ્રાન્ડ પેંડા વર્ષાબેન રૈયાણી બનાવે છે, તે અમને હેલ્પમાંથી બોલાવે છે. તે વેચાણ કરે છે વિદેશમાં, સુરતમાં, ahemdabad માં, જુનાગઢમાં, અમરેલીમાં, આજુબાજુના ગામમાં. અને તે 7-8 ગાયો રાખે છે.
ખાસ કરીને બેન, અત્યારે બેનો છે માત્ર ખેતી કામ છે, ઘર કામ જ કરતા, એને બદલે આ બેન છે એ આવી કામગીરી કરીને પગ પર કરી રહે છે. ખરેખર બહેનોને શું આ બાબતે પ્રેરણા લેવી જોઈએ?
બધાને ઘરે બેઠા ગૃહ ઉદ્યોગ કરવો જોઈએ એમ અમે પણ ગૃહ ઉદ્યોગ કરી છીએ, પાપડ બનાવી છીએ, ચીઝ સ્ટીક બનાવી છીએ.
દરેક મહિલાઓના ઉપયોગ.
હા, દરેક મહિલાઓને કામમાં આવી છે.